જીગાભાઈ, ભાત આવવાનું હતું, ભાતનું તો કોઈ ઠેકાણું લાગતું નહીં.
યાર શીખે ભાતે નહીં, નેડા ચૂરાના લાઈટે આવી નહીં, જબરું કર્યું.
લાઈટે આવી નહીં. વાગે કેટલા? તમે તો જુઓ, ભાતનું કહેતા હતા 2:32 તો થઈ.
આ છોકરું ભૂખ્યું થયું યાર.
આ છોકરો બોકરો.
બોલો.
એટલે આ એડા પાવા આવી ગયા ને પાવર બાવર આવ્યો કે નહીં?
પાવર અમે બોરે જઈએ તાણે ખબર પડે.
ના, હોમો કોક બેઠેલા લાગે હે.
એ તમારા બોરે છે, કોક બેઠા છે, જોઈએ હણો ને. ખાધું ખાવાનું હે?
હવે હજુ તો ભાત આવી નહીં, ડોસી કે ભાત મોડું થાય તે ઘડીક વાટ જોઉં છું.
એવું અરે લાગે હા, કોક ખાવાનો પ્રોગ્રામ કરે સારું યાર, ભૂખ લાગી છે. કેવું કરશું?
કેમ જગા ભાઈ?
હા,
અરે આવો માધુભાઈ, આવો આવો.
હવે
ભાઈ,
એ આવો રામ રામ, આવો રામ રામ.
કેવું છે કહો?
આ ટિફિનની રાહ જોઈને બેઠા હતા, ભાત આવે છે.
એવું હોય ટિફિન હજુ આવ્યું નહીં?
સંભળ બેહો,
હજી ભાત આવ્યું નહીં.
લે આ મારા બેવું પડે, મોટો ખરો ને યાર, ઉંમર લાયક.
બે બે
તમે બેહો, હું તો બહુ ચાલે,
પાછળ કરે
એ ભગવાન હવનું સારું કરજે મારા બાપા.
હું આ સાઈડ બેહું.
હા બેહો બેહો. અને પૂછી જુઓ માધુભા કેવું હોય.
વધારે આયા છે એડા બેડા
એડા ભાઈ આપણા જ છે,
એવું હે. અમારે એડો પાણી વાળું હતું, આ બોરો પાણી આવે એટલી વાટ જોઈને બેઠા છીએ.
પણ વાયરમેન ને ફોન કરો તો વળી કોઈ ખબર પડે. તમે હવારના બેઠા ચાલુ લાઈટ જ છે, 1 વાગે આવે હે.
ફોન કરી કરીને થાકે પણ કોઈ ઉપાડતું જ નહીં.
કરવો પડે ફોન, કીએ કહીએ ધોન હુકાય છે કે વાવેતર બધું.
જીગાભાઈએ કર્યા ફોન તો,
ફોન કર્યા યાર.
ઘરે ફોન કરવું પડે કે
હાશે ફોન કર્યા.
આવો કલાકમાં આવી જાય એવું કીધું, પણ
વાવેતર હુકાય છે કે અમારું.
એટલે માધુબાના એડા હારા થયા લે.
એટલે આ માધુબાના નહીં, આ તો લે પેલા સોમભાઈ ના. હા.
ના ના, સોમભાઈ ના નહીં, માધુબાના એડા હા.
ના બુડા હોય.
એટલે તને શેની ખબર પડે?
એટલે આ કોક બેઠેલું લાગે.
તો એટલે પેલા બેઠા હતા.
આ તો કોક ભૂખ બહુ લાગી હે.
શું કરશું કે આપણે? ભૂખ લાગી, ખાવાની ભૂખ લાગી હે.
કરો કોક વળી. ભૂખ તો અમને લાગે, પૂરો 3 વાગ્યા, હજુ ખાધું જ નહીં ને.
તો પછી તો કહું હા કોક આયા હે
એટલે આ બે ક્યાં આયા?
આ કેવા શિયાળો
જોઈ જો.
મંગો આયો.
રાખે ખબર પડતી નહીં.
એટલે ચેવા શેડો રાખો તમે. આવો સોમાભાઈ, મજામાં?
આવો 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 માધુભા.
બોલો મંગા, ચમ
આવો.
હા હા,
રવિ?
આવો.
એ આવો.
આ જબરી જોમાં હે તમે.
હા તો એવું થાય.
હા ખાધાવાના બે રહ્યા એ ખાવાના
લાઈટ ના આવી કે
એટલે અમે ભૂખ્યા છીએ,
મેર પડ્યો નહીં. હવે ભૂખ્યા છીએ.
એટલે આ બધા ભૂખ્યા જ ભેગા થયા છીએ તાણ તો.
બધા ભૂખ્યા જ ભેગા થયા એમ તો વાત આવી નહીં.
ભાત આવ્યું નહીં કોઈને, કોઈને ભાત આવ્યું નહીં. હા
એમ કરો ને, આપડે પ્રોગ્રામ કરવાનું કરો, તારા ભેગા થઈ ગયા બધા.
હા તો ભાઈ એવું કરો, સારો પ્રોગ્રામ કરો.
આનો પ્રોગ્રામ કરવો પડે. ખમણ નો રાખો, ગોટા કરશે.
અલ્યા ખમણ પાણી બધું ચિયો વેચ કરી નાખે, ગોટા તો ફટ.
હા ભાઈ, ગમણ આપણે ગમણ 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 ને એ આપણો હતું નહીં ભાઈ.
અરે ખમણ ખમણ.
ખમણ
ખમણ
એ ગમણ એવું ના હતા આપણો. આમ તો ગોટા ખાએગા, ખાલી ગોટા હોય ને તો
આ ખમણ ઓછું વાપરતા
ગમણ
ખાએગા.
લાગો.
આ સોમભાઈ નું ખોટું નહીં લગાડવાનું, એ થોડુંક ઓછું વાપરા.
નહીં, ખમણ ખમણ,
એવું
પણ તમે ગમણ ખવડાવો, ગમણ ખાવા આવ્યા છીએ અહીંયા.
ગોટા ગોટા
હા એ ગોટા ખરા, ગોટા ખરા
ગોટા ખરા.
ગોટા ગોટા.
ખાએગા.
અને કોઈક પૈસાની સગવડ કરીએ.
પૈસા રૂપિયા નહીં, એક રૂપિયો નહીં મારા
અરે આ બધા ભાગ જોડાવો તો 10, 20, 20 રૂપિયા તો આપવા પડે કે નહીં?
હા, 50 50 કાઢો.
હા તો તો હા તો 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 હા, 20 રૂપિયા તો દેંગા, હમ દેંગા 20 રૂપિયા.
આપડે હો હો નહીં લેવા. હા, અને જો આ વાતની પેલા મફલાને ખબર ના પડે, મફત ના
હા, એ પાહો ખાનારો હો. હા, એ ખાનારો ના, કશું ના હાલે, કશું ના હાલે, એક રૂપિયો ના લે રે.
પૈસા પૈસા તો આવતો જ નહીં, પોણીઓ પૈસો નહીં, એક રૂપિયો ના, નક્કી નક્કી એમ કરીને હેડે જાય ખાઈ.
હા હા, એ તો હેડવા જ મળે ડાયરેક્ટ જ.
એટલે ચોક ઓઠું એવું રાખો તો મફલો તો આવે જ નહીં.
હા,
હા હા, ચોક વ્યવસ્થિત જગ્યા કરો, પણ ગમણ ના બનાવતા, ગમણ આપણો નહીં કરે.
હા, એક ગોટા એટલે ગોટા.
ગોટા ગોટા ગમન નહીં.
હા, ગમણ ખરું.
આપડે તો બે નક્કી કર્યું, પણ આ ચારને પૂછી જો એમની શું ઈચ્છા છે.
હા, તે પૂછી જુઓ.
50 50 કાઢો.
હા, પૂછી જુઓ તે.
શું કરશું કયો? કરશું બચા બચા.
હા,
આપણે તૈયાર છીએ.
લાવો તાન,
હા તો કાઢો બચા બચા.
લાવો તા ગૂગલ પે કરો.
મોકલીએ હેડો તાન. આ મંગાન
હા,
ગૂગલ પે કરી દઈએ.
મોકલીએ ગામમાં.
મંગાને મોકલીએ, મંગો જઈને લઈ આવો.
આ મંગો તો આ ગામમાં મંગો એમાં રેડી.
ગૂગલ પે પૈસા કરી દો, અમે બે જઈએ.
હા તો તમે એમ કરો,
હા સોમભાઈ,
સોમો જા. હા,
બધો સામાન લઈને આવો.
તપેલું તમારે ઘેરથી લાવજો, પણ તપેલું નહીં.
તપેલું આપણો ડોસી ઘરે હે ને ભાઈ, હું તો એકલો હું.
અરે આ કઢાઈ ચાળ બધું હું લાવું, તમે તો શું કા ટેન્શન લ્યો, હાલત લઈ આવો.
હા તો લેતા આવો તાન, લેતા આવો.
લેતા આવો, લેતા આવો.
બનાવતા તો ના આવડે?
આપણે જગા ભાઈ હે
હા,
આવડે ને જગા?
ગોટા તો બનાવી દે,
જગા ભાઈ હે ને આપડો.
તો વાંધો નહીં, હેડો.
ગોટા બનાવી.
આ પૈસા 310 થયા.
પૈસા આલે હે, 310 થયા.
અને પેલા જગા ભાઈ તો કે હું ગૂગલ પે કરાવું કે.
અને પાછા એમ કીધું કે મસાલા ના લઈ લેજો,
ઓ ચાર મસાલા લઈ લેવું હેડો.
ચાલ લઈ લેવું આપડે.
હેડો.
અરે આ રસ્તે જાવ હો.
સોનો ઓ નકર પેલા મફતિયો આઈ જા પાહો.
હા હા, વાત સાચી છે, વાત સાચી.
એક રૂપિયો હાલતો નહીં, મફતિયા ગોટા ખાઈ જા. હા
હા હા હા, પેલા સોમભાઈ દેખાય જો.
હવ હેડો.
હા, લાવી દીધું.
લે મોકલ્યા કેટલા રહ્યા ભાઈ, જતા ના રે બસ.
ઠીક છે, કેટલી વાર કરી? એટલે કોક દેખાય જ ખરા.
બહુ વાર કરી લે.
આયા આયા.
આયા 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 આયા.
આ હોમાં દેખાય. અરે લાવો, હાથ બાથ રહી ગયો છે, હું લઈ લઉં.
લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
અલા જો.
સારું થયું તમે જલ્દી.
એટલે 20 રૂપિયા વધારે ચાર મસાલા લાવી દીધા, બરાબર.
હા, ચાર મસાલા લીધા.
હા હા, કશો વાંધો નહીં. અને તેલ કેટલું લાયા?
કશો વાંધો નહીં.
કિલો.
હા, વાંધો નહીં, હેડો.
એક કિલો તેલમાં થઈ રહ્યા ગોટા
અને હા ને
હા
એમ કરો, જગ્યા નક્કી કરો તો એમ કે પેલા મફતિયાનો વિશ્વાસ મોજ નહીં લાગતો,
હા, પણ ઓય નહીં બનાવો હો. હા, એ ગમે તે ટાઈમે આવીને ઉભો રહે.
એટલે ચોક બીજે બદલો.
અને મફતિયા મફતિયા ગોટા ખાઈ જાય.
હા હા, નહીં આવતો, વાત સાચી છે.
અને એક રૂપિયો હાલતો નહીં. એટલે આપો વાત ને પેલા શેઠજી પેલો હોમો ઓયડી દેખાય ને એ બનાવી.
હા, જગાભાઈ ઓળીએ.
આ એ ઓયડી તો એ જોઈ ગયેલો, 20
હા, જગાભાઈ.
ઓહો,
વખત આવી ગયો.
ના ના, આપણો ગોલ્ડી હા ને હાલો.
આપણે ઓળીએ હે ને જગાભાઈ આવે.
હા,
હમણાં ભજનમાં કોઈ મેળ આવતો નહીં. ભજનમાં તો કોઈક નાસ્તાનો પ્રોગ્રામ હોય, પણ તે પેલા નેકરેલા કદાચ ઘેર દેખાતા નહીં કોઈ. મને ખેતરમાં જવા દે, કોઈ કદાચ પ્રોગ્રામ બોગ્રામ કરતા હોય તો. બે ત્રણ બોરે ફરવું હોય, લગભગ આ ઘેર નહીં દેખાતા. આજ કોકનો પ્રોગ્રામ હોવો જો, મને વિશ્વાસ છે. બરાબર ઓળીએ જવું કદાચ હોય તો. ભાઈ ઓળીએ જોવા દે મને. મારા બેટા વય દેખાતા નહીં. પગ મારા બેટા માધિયાના સોમલાના પગ પડી રહ્યો લાગે. આ ચંપલ માધિયાનું હોય ને આ સોમલાનું હોય. એટલે લગભગ આટલો હું જેલા જ જાગે. મને આ નેરીએ નેરીએ જ જવા દે. આ નેરીએ નેરીએ જ મળી રહે.
આ જગ્યા સેટ કરી, આ જગ્યામાં મેં નહીં આવો માધુભા.
આ સોમલા મોની નહીં,
કણે ના મોની હે હોય, સીતરામાનું મંદિર હે, ના તરાય હોય તારી તો ચડે જ ને.
પણ ઉભો હું લેવા થઈ જાય એમાં. અમે પેલા કીધું
અમને દોઢું દોઢું
અરે એ વાંધે લે પકડો.
આવું ના કરો હોય, આપણે પ્રોગ્રામ કરવાનો ગોટોનો.
માતાની મંદિરે માતા
એનો ગોટો મૂળો કાઢી નાખવો પડશે મારે.
બાજવા નહીં આપો, હેડો હેડો.
પકડેલો ને તો મને માન નથી આવ્યો.
લે શું પેલા ડોહાને
ભલે આપણે
એમ નહીં કેતો,
મારે.
પ્રોગ્રામ કરવા આયા, પેલા બાજવા આયા.
પણ ચિત્રમાં ના કરાય.
હા,
પણ
એટલે
અલા મારા ચશ્મા
એ
વાત સાચી, પણ આપણે
તો
તો અમે હવે કરીએ કોક બીજી
બીજે જઈએ, પણ તમે કેટલી જગ્યાએ ફેવર્યા યાર તમે અમને
કરીએ અમે.
પણ કીધું, મેં કીધું જીગાભાઈની ઓળીએ કરીએ.
ભૂખ લાગી પેટમાં.
આ રહ્યો ને
એ મારી નાખી.
અલે અલે બે
અલા અલા છોડાવો લે કોઈ.
મોન
લે ગોટા ગોટા મજા થઈ જાવ, ગોટામાં
લે છોડો લે.
ગોટામાં ગોટામાં તમે ઉપાડી ગયો.
ગોટા મજા થઈ જાવ.
ગોટા
આપડે ગોટા ખાવા નહીં, હું તો જઉં.
પણ મેં કીધું
લે ભાઈ
ના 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 ના,
ચિત્રમાં તરત
એ તો કશું
બેહો બેહો બેહો,
ના પાડી.
નહીં હતું, પણ
એમ નહીં, હું
કશું બેહો બેહો.
લા બેહો બેહો
ખોટું બોલ્યો હું માધુમાં?
ચમકે આ સોમલો કાબુ રહેતો નહીં, ચોક મને માર નોખો તો માર તો ઘેર ઉપાધિ
ના ના,
ના
પણ ના પાડી
છે.
ના, એ તો ભૂખનો ખાલી.
મેં, ના પાડી, ના પાડી, ના
અલે અલે,
જો હજુ તો મોનતો ને પેલા
પાડી કીધું હોય ના ચિત્રમાં ના કરાય.
બસ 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 બસ.
ઘેર જ જવા દે.
બસ બસ, બેહો બેહો
બસ યાર.
હા બે
હા બેહો બે બે, આપણે નક્કી કરીએ યાર.
બેહો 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 બેહો,
તમે આપણે
નક્કી
નક્કી કરીએ.
બેહો ને યાર, છેલ્લે બેહો ના,
કરો લે, આવું બધું ના કરો.
ના મારે ઘરના હીએ, અમે તો બે ઘરના
બે જોડે નહીં બેહવા દો.
ના, બેહો
જો પાછો પોહલાવા આવી પડે.
હીએ, ના પાડી મેં.
બેહો બેહો,
બેહો, આપણે શાંતિથી જઈએ.
હા, આ તો એક જ છે લે. આપણે હાલ બાજન હમણાં બે આપણો બાદ છે.
પેલા મફતીઓ રે ને, મફતીઓ ખોરતો ખોરતો આવતો જશે. તમારે જોવો જોઈ લો.
હજુ
એટલે જ આપણે ચાર જગ્યા જઈને પાછા આમ ચોક જગ્યા હારી ગોતો.
કીધું તમારે ઓળીએ કીધું મેં, જીગાભાઈની ઓળીએ કીધું મેં, કીધું જીગાભાઈની ઓળીએ પ્રોગ્રામ કરીએ.
હા, જગ્યા નક્કી કરો.
અરે પણ મેં મોની તું પેલા પણ કે પેલો કે પછી જઈએ પેલા ખોચામાં પેલો મફલો આવી પડે એટલે
આ મોને હા તે મફલો અત્યારે હોભરતો જશે, ચોક તો હશે જ રોય,
મને દેખાય તો કહો નાગા ખરો
ચોક તો હોભરતો જશે, જોઈ લો.
ઓઠા ચોક હશે જ, કોક ખોરો લે ને કઈ વાપરી
હા,
નહીં અહીંયા
ગયો ને
ખોરો ખોરો.
નહીં હોય
આમાં તમે કહો કે ના કે ઓય કરીએ, ઓય સીતરામાય કરાય ખરું?
હું આપણે આગળ જઈએ, આપણી ઓડીએ.
જો માથે
તમારે નીકળી ગયો તે પાડું તો.
તે પાડું ફાડ નો સિવાનો શું કરવાનું, મારા પૈસા કોણ આપશે?
તમે યાર બાદશાહ ને આવું ના કરશો બે જણા.
પણ મેં ના પાડી હતી જીગાભાઈ, કીધું આપણે સીતરામાય તરાય નહીં તો જીગાભાઈની ઉડીએ જઈએ. માધુભા મોન્યા વગર.
એટલે હવે જે ગોઠવવું એ ગોઠવો, નકર મોડું થાય. ગોટા ચાણ તરસીને ચાણ ખાસી ફો.
આ તે ગોઠવા જીગાભાઈને પૂછી દો.
અને ભાત હજુ આવ્યું નહીં ને ભાત ના રાય મારે.
મારે ભૂખ્યા થયા.
ભૂખ તો લાગે જ નારાયણ બેને મોકલ્યા હતા, માલ સામાન લાઈન મૂક્યો હે બધો.
પપ્પા પેલા મફતિયાની વાર રાખજો, ભલે લાયા.
હા તે પૂછી જોઈ જોવા, તમે આવતો ના હોય તોય.
હા, બસ જુઓ.
ચોય નહીં.
હા ને એકવાર
ચોક તો હશે જ,
હા, જોઈ લો.
ઓટો માર લો, પછી આપણે સીધે સીધા જઈએ ડાયરેક્ટ ઓડીએ.
ચોક તો હશે જ.
હા,
હા
ચાલો બધું લઈ લ્યો.
સારું કરજો.
મારા હારા, હા, હવારનો બેસી રહ્યો હોય કારણ મને ખબર જ નહીં કે હું આપવાના અરે સોમલો બે અને મારા બેટા ગોટો દખે બે બાજ્યા. પણ હું આજ ખ્યાલ તો છોડવાનો જ નહીં, પાછળ પાછળ જવાનું, પણ ગોટા ખાવા એ ખાવા એ ચો જાય છે ને એ પાછળ પાછળ જોવું જ છે. આ વખડા ઉપર હવારનો બેસી રહ્યો, ચા પીધા વગર નાઈને બેસી રહ્યો. ત્યાં સોમલો ને બરાત બરાત મને મેલી અને ગોટા ખાવા જવાના. એટલે એ આ વખડા ઉપર બેઠો ને તમે આ જીનો ચીડ ચીડ જવું, પણ ગોટા ખાધા વગર રહેવું નહીં. મેં એ પેલા જાય ચીડ ચીડ જ જવું છે અને આ તરત આવીને બેસી જવું. તમે જવો જેટલો જવો હો, હા હું પાછળ પાછળ જ આવું છું.
જગાભાઈ, થોડો તરવા દેજો.
અરે ના કેવું પડે ગોટાને તો યાર.
હા, હોશિયારા જેવા ચમ બનાયા?
તું સોમા દઈ
ઓહો, ચાટલી વાર લાગશે ગોટા બનતા?
વાર લાગશે તો ભાઈ શાંતિ રાખો.
હા માધુભા, તમે તો એમ કહેતા હતા કે હાલ બની જશે કે.
અલા પેલી ઓળી નક્કી કર્યું તું પાંચ જગ્યા કે વાંય હારી તે ઓને ચાલુ કરી દીધું.
આ જગ્યા સારી હે, પણ એમ કહું તમે તો કે પટ લઈને બની જાય કે ખાઈ લેવું કે.
પણ પેલા મફતિયાની બીક લાગતી હતી એટલે પાછો હું અહીં લઈને આવ્યો હું.
એને તો પણ ઘણા મારા ફેરી લે, તમારે કશું દેખાય હે?
એટલે માળા પડે તો નોમ નહીં ઉપર માળા પેલા નહીં કહેવાય કે હાથમાં માળા ને પેટમાં લારા એવું છે એને.
હા, એવું હા, તમારા પાછળ હંતાઈને હોભળતો તો.
હોય પાછળ હંતાઈ ના આવે અને પાછળ જોતા રહેવો ને તો સુગંધ આવી ને તો જણા ગોટા ગયા બધાય બધાય.
હા, બધા ખાઈ દે. ના ના, કયો જગાભાઈ ને કયો જગાભાઈ ખટકો રાખજો, પેલા મફત કયો ના આવે.
અરે હાલ જ એને આ પેલા આપણે પતાવી દઈએ.
લે જગા ભાઈ મુસેવાળા ગોટા બનાયા.
હા,
આ છોકરું ભૂખ્યું થયું એનું શું ઉતાર કરો ભયા. આ છોકરું ભૂખ્યું થયું
જો ગોટા ખાવા દોશે મારા વધાર, જો નહીં મળે ને
અલા ખાધો
અરે બાદશો નહીં, બાદશો નહીં,
આ જો કોઈ ભૂલું નહીં.
પાછળ જો
એટલે આ તો આવું કરી યાર, ગોટા હોય બાંધવાનું કર.
બાદશો નહીં, આવું ના કરશો ને કે બંધ રાખશે પ્રોગ્રામ.
જગા ભાઈઓને કોક કહી દે અમે ઓય આ તો ઓય હક નહીં એટલે આવું કરવાનું.
આ મારા ગોટા વધાર દોશે એમ કહું.
આ સોમલો.
પણ ખાજો તમે ઠીકરી મોડીને ખાજો,
ખાજો પણ ઢગલો બનશે, થાર ભરીને બનશે.
પણ પેલા મફતિયા નહીં હાલવા એટલે નહીં હાલવા.
હા ના, એને પેલા હાલવાની, એને માળા ફેરેલી હ.
વખડા ઉપર ચેવો ચડી બેઠો કયો શું કરવાનું?
એ હું વાતો ભરતો હતો ને, એ વાત સાચી તમારી હો.
હોય બેહો, આમાં તૈયારી જ છે.
હા બે ફટાફટ બનાવજો હો ગોટાને, વધારે આલજો મને.
હા.
આ તમે કાચ થોડો હલાવી દીધો, અમે મારે શું કરવાનું કયો?
ચાલો કાતલ, હા નાહી દો ને ચશ્મા બસમા હમણાં.
અરે આ નંબર ના હા મને દેખાતું
અલે અલે.
એટલે આખલા બેહો.
નહીં,
આ જો પોપટ કાકાના ગોટા જો, ઓહો
આ પોપટ કાકાના ગોટા. હા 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 હા,
વાહ.
મસ્ત બનશે એવો.
મને જોવા દે ચશ્મા.
જબ્બર ગોટા બનશે. અરે તમે ચશ્મા પહેરો, ચશ્મા પહેરો માધુભા, ચશ્મા પહેરો. જુઓ જે કંપની હે
કંપની કો ખારી કંપની હારી લાગે. પોપટ કાકાના ગોટાનો લોટ.
પોપટ કાકાનો હે.
વાહ,
મા જેવા ગોટા જબ્બર બને. હા તો
અને લેબલ મારેલું હોય ઓરિજિનલ લાગે
ઓરિજિનલ માર્કાવાળું લેબર મારેલું હે. પોપટ કાકા નો ગોટાનો લોટ ચટણી પેકેટ સાથે હોટલ મઢુલી વાળા દીકરી.
લોટ. અને અને ગોમ કયું હોય દીકરી વાળા ઓલે અમારે તો સંબંધ થાય દીકરી.
એ દીકરી તો ચોક નહીં આવી એવું હે. અને પાછો કડીમાં મોબાઈલ નંબર સુધી લખેલો હે.
હો હો, તો આપણે ફોન કરીને કેવું કે તમારા ગોટા જબર ઉપડે આવી.
એ વાત સાચી તમારી હો.
ઓહો, આ મારા એ તમે આ ચશ્મા હલાવી દીધા, કાચ મને દેખાતું.
દેખાતા નહીં મારા બેટા, બધે ચારે કોર ફરી રહ્યું પણ ચો જ્યાં છે હાલ ત્યાં ચાર બોલ ફરે પણ ચોય દેખાતા નહીં. એટલે આ મારા બેટાની કોઈક સુગંધી આવે એવું લાગે ગોટાની. આ ક્ષેત્રમાં જ આવે લાગે મને, હજુ વાંચ જવા દે, લગભગ વાંચ લગભગ આવી ગયો લાગે. અને આ બેઠા તો હો ચાર પાંચ જણા દેખાય તો છે, સુગંધી હોય જ આવે સારું હો. હા વાંચ છે લાગે, લગભગ તો વાંચ લાગે. અરે આ બેઠા ને મારા બેટા કેટલું ફરીને આવે, કેટલું ફરીને આવે, તાણા ભાઈ ગોખલીને બેસી ગયા. એના મને કાંઈ મફતીઓ નહીં ગોતે, પણ મફતીઓ તો તમને ગોત્યા વગર નહીં રહેવાનો. વખડા કૂદું, છુરિયા કૂદું, બાવળિયા કૂદું, પણ તમારે તો ગોત્યા વગર તો ના જ રહું.
હા, એટલે ગોટા તરી રહ્યા હે. ઓહો સોમભાઈ, અલે ચાંદનો ગોતતો તો બુડો બાજુભા,
આવો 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 રામ.
જો હું નતો કહેતો
ચાંદનો ગોતો બુડો ફરી ફરી થાજો.
આજ આપણા ભાગમાં નહીં જ આવે.
અરે ગોટાની વાત તો થાય નહીં ભયા.
આ ઓનો તમારો
હું તો મેં નતું કીધું પેલી ઓળીનું તો અહીં
હા જો, એટલે આ બુડો મને કહેવાય નહીં, પૈસા હું હાલે બુડો.
પણ પૈસાનું એવું નહીં, પણ તમને ગોટાનું કીધું કે નહીં?
તાણા મને સમાચાર મળે, હું ફેરે ફેરે નહીં કહેતો હું આલી દે આલી દે, પણ મને
પેલી વખત બનાયા એ વખત કહેતા હતા કે હું ભાગ આપી દઈ.
હા હા, કહેતા હતા આલવાનું, આલ્યા ખરા?
નક્કી એટલે નક્કી, આ તો નક્કી જ હાલે. હા ના ના,
આલ્યા ખરા? કહેતા હતા કે હું હાલ દે ભાગ, પણ આલ્યા ખરા?
એક કોણીયો પૈસો આલ્યો નહીં, 4 વખત ખાઈ ગયો પાછો આવી ગયો ખોટો.
એટલે આ વખત નક્કી આલી દે,
એટલે નક્કી હો, પૈસા નહીં.
નક્કી આ નક્કી આલી દે. ગોટા મને આલવા પડશે, આજ નહીં ચાલે. હું કેટલું ફર્યો ખબર હે?
આ મારા પહેરીને તો મારામાં કોઈ દમ લાગતો નહીં હો. આમ એનું નામ શું હ?
હા, ભગત જેવા લાગે હે. હા, મફત
એટલે આ ગોટા જબરા બની રહ્યા છો.
હા હા, એટલે મફતિયું જ ખોરે.
ગયો, મફત ખોરતા અને નાક કેવું હ.
જગ્યાએ હારી ગોતી હે, ગોટાય હારા ગોત્યા હે.
પણ એમ નહીં, જગાભાઈને પૂછીએ કે આવ્યો હતો શું કરશું?
હા હા, જગાભાઈ
ગમે એમ કરો પણ આજ ગોટા તો ખાવા પડશે, કેમ કે કેટલું ફર્યો ખબર હે?
હે જગાભાઈ, આ પેલો ખોરતો ખોરતો આવ્યો તો હવે શું કરવાનું કેવા કેટલી?
અને આપણે ગણતરી આપણે પચા પચા કાઢીને લાયેલા, આમાં નહીં મેર આવી યાર. તમે કોઈક બોનું કાઢીને કાઢી મૂકો એવું કરો યાર.
પણ આ તો નહીં ગોઠેવા મફતી એટલે મફતી એમ કે હા પૈસા નક્કી હાલ દે, નક્કી નક્કી કરે.
એટલે પણ એ નહીં,
પણ મારું કીધું મોનો આપણા બાજી અંદર અંદર
પણ બાકી ને એ પાછો તોય નહીં ખવાય એવો
ખસે ખસે ઝઘડો કરીએ. નહીં આલો ગોટો, નહીં આલો એને
ગોટો તો એ ખાધા વગર જશે જ નહીં.
નહીં ખાધા વગર જાય તો પૂછી દો જગાભાઈને શું કે.
ના જગાભાઈ શું કરશું? એક બે ભોગ નોખો, બે હાલશે.
ના ના અભર્યું આ સોમાભાઈ કયો તો સોમાભાઈ એમના આઈડિયા મારશે તો.
આપણે સુમભાઈને આ કોમ હુંપી દઈએ, એ બે લડ્યા કરશે.
હા, સોમભાઈ કોઈક આઈડિયા મારશે.
એમ કરો, આ તમારે કેવું મન છે, મારે કેવું નહીં મન છે, એમ કે મારે તો ચારનો વિરોધ હોય પેલાનો.
હા, એવું હા, તો પછી તમારે ના પાડી હતી, કીધું જગાભાઈને ઓળીએ જઈએ બનાવવા, તે ઓય ખોરી તમે વળી.
ઓ એટલે તમે પણ ઈ તો પેલો ખોરી પાડો તો આ જો ના ખોરી પાડી.
વાત સાચી, એમનું નાક કાઠું હ ભાઈ, હો નાક કાપી લે ઘસીને.
હા હા, તમે જાઓ, શું કે
હા, તે પૂછી દઉં. હા હા હા,
પૂછો.
હા, મારે બધું જબરા ગોટા. એટલે લાકડા બાકડા હરગાવો લે.
એ મફા ભા, ના ના, એ તો મૂકીએ મૂકીએ મૂકીએ, આ બાજુ આવતા,
આ એકાદ લાકડું બાકડું બેલા થોડા કાચા રહે હે ગોટા.
એ બધું મૂકશે ભાઈ,
આ બાજુ, એ તો મૂકીએ આ બાજુ.
એટલે ગોટા થોડા કાચા, ગોટા
મફતના ગોટા ખાવાનું હોય
હા હા,
કાચા રહે લે.
તો.
એ તો શીખવાડીએ, અમે શીખવાડીએ.
પેલો ગોટો થોડો કવરો કરો, ગોટો
હા હા, શીખવાડીએ. માધાભા કોઈ આવજો.
હા, અવરો કરો ને હવરો કરો એમ કરીને કરીને આવી જજો.
થોડું થોડું ખબરું કરો, ગોટા કાચા રહે હજુ.
અમને દેખાતું નહીં. આ ચશ્મા શિખર કને આલે? હા, આ ચશ્મા કને આલે?
હા,
એટલે મને દેખાય ઓછું અને આ મફતિયાને બદલે બીજો લાગે એટલે નંબર દૂર ના એટલે
હા,
એટલે પેલા ગોટાનું ધ્યાન
આ તે જોઈ લ્યો, લ્યો
એટલે
રાખો, કારીગર કોણ હે?
ચશ્મા પહેરીને જોઈ લ્યો.
એક લાકડું લઈને આવે કે ગોટા ખાવા ના ચાલે યાર.
લાકડા હરખા ચડો ભાઈ.
ના ના, લાકડો તો નહીં આલવો.
એ તો હું પૈસા તમ તાર આલી દે, આ વખત આલી
એમ નહીં.
હા,
નક્કી આલી દે.
પાછો ચેવો પોહલાવ પોહલાવતો પોહલાવતો ચેવો ચેવો અવરો ફેવરો હવરો
હમણાં લઈ લ્યો, અઠા લઈ લ્યો, અઠા લઈ લ્યો. હા,
એટલે આ
ફેવરો.
જો જો, હે પાછા
લાકડું હરખું મેલો, આ લાકડું આ
જો પાછો
જોજો જોજો પાછા જોજો.
મેલો લાકડા હજુ ઓછું હરખા હલ્યા,
એટલે ભાઈ આ એ આ નહીં મોને, એક
હમણાં
લાકડું ઓછું હરગાયું,
લાકડું લઈને ગોટા ખાવા જોઈએ એમાં.
ચાલો ને, હમણાં પાછા લઈ જઈએ. હેડો.
મફતના ગોટા નહીં મળે,
થોડું થોડું હરખા કરો ગોટા.
ઓવો ના, એ તો કરીએ, હેડો
ભાઈ કોણ
પૈસા લાવો
કરીએ.
હલ્યા ગોટા તરે ભાઈ?
પૈસા.
થોડું થોડા કાચા રાખે હે.
એ અમારા જીગાભાઈ અમારા ગામના છે, એમાં છે ગોટા
ના મળે.
પણ ગોટા કાચા રહે, ખર્ચો માથે પડશે તમારે.
બનાવનારા. નહીં પડે ને, એ તો ભલે કાચા રે, એ તો અમે ખાઈ દઉં કાચા ને પાકા હો.
ગોટા હે ને કાચા રહે તમારે.
નહીં ખાવું હેડો. જો આપણે આમ હેડો, આમ બેહીને વાતો કરી હેડો
તો અહીં લઈને જાઓ, પણ હું આ ફોડતો પડતો. હા, પણ હવે
વાતો કરી.
હેડો હેડો. માધુભા લઈ લો ને, પકડો ને માધુભા.
બેહો નહીં, તો બેહવું નહીં. આ હવે જગ્યા બેહવાની હે,
ના ના, એમને કશું ચખાડવું જ નહીં, આમ લઈને હેડો,
એટલે એ જો જાહો.
અલા આ કૂતરાની વર રાખજો ને કે બચકું
આમ જ લઈને હેડો. આટલે બેહીને વાતો ફૂંગલાવે એમને. ઓહો,
અને બેહો, શું કે શું
પકડી
કૂતરું કરે, કૂતરા ક્યાં બચકું ભરે એમને?
હે? હા, હવે બેહો. એટલે ભાઈ ખટકો લાગજો, ગોટાવાળા મોડું થાય.
એટલે આમાં તો ચોટી ગયો, શું કરવાનું કયો?
મારા કરો, ઉભો કરો, પકડો, બે હાથ
ઉકળતો નહીં.
ખટકો રાખો લે ભાઈ.
તમે પકડો, એક હાથ હું પકડું, પકડો.
એટલે ચો જવા દે લ્યા.
આપણે જઈએ આમ
હા,
અલે ગોટા
વાતો કરવા જઈએ.
અરે મારી વાત તો સાંભળો.
વાતો કરીએ.
હું ગોટા, અરે હું કેટલા દાડેથી બોલું છું, કરું ગોટા તાણા.
તમને કીધું તું ના કીધું ગોટા
અલા પણ
અરે મારે એ લેવા
એમને નહીં લઈ.
આ મસલો બફાળે
મારી વાત સાંભળો.
પકડો પકડો
એટલે મારી વાત તમે મારી વાત સાંભળો. હું મારી વાત સાંભળો, હું આ વખત નક્કી પૈસા આલી દઈએ, નક્કી નક્કી.
પકડો પકડો. હા, ના, પેલા પૈસા આલો, તમે
ના,
અરે
દર વખત છેતરી જાઓ.
પણ તમારી વાતમાં મારો માર ખાવાનું થાય તો કાણે
ના ના, આ વખત નક્કી બાજુબા. હા, નહીં કોઈને તમારે નહીં બાજુ, નહીં બાજુ. આ વખત
ના, જો પેલા પૌવાનો પ્રોગ્રામ કર્યો તોય છેતરી ગયા હતા. આ વખત પેલા બીજો પ્રોગ્રામ કર્યો તોય છેતરી ગયા હતા.
છેતરી જાય. પણ તમે એને કયો,
આમાં તમને ન પડી ના પાડી કીધું નહીં કરવાનું.
મારી વાત, એટલે મારી વાત સાંભળો, એટલે મારી વાત સાંભળો લે. અરે મારી વાત તમે ના બાજશો, મારી વાત સાંભળો લે ભાઈ.
તમે જાઓ, તમે જાઓ, આ નહીં, તમે જતા રહો.
હું નક્કી આ વખત પૈસા આલી દે, આલી આલી દે, આલી દે.
પૈસા પેલા આલ દો માથું પર, પેલા આલ દો
હું આ વખત નક્કી આલી દે પૈસા, નક્કી આલી.
આ
પૈસા, આલ દો.
ના
તમારા લપમાં માર માર ખાવો પડે.
ના ના, તમારા ના એવું ના, મારી વાતમાં તમે ના બાજશો. હું પૈસા આ વખત, એ તો હું
આ તો પૈસા પેલા માથું પર આલ દો. આ
પૈસા નહીં.
ના પૈસા આ વખત નક્કી પૈસા આલી દઈશ.
લોકોનું જુઓ ચેલું ભજવાળ કરે જુઓ.
જો આમાં આ શું કરવાનું તમે?
એટલે બધા બેહો, પેલા ગોટા તરી ગયા. પેલા ભાઈ કારીગર હે ને એવો હે, તે કોઈ હરખું કરતો નહીં. એ તો તમ તાર હું હે ને આ વખત પૈસા આલી દઈશ.
અલા ગોટા થયા નહીં, અમે તો બાકી બાકી ચાલે.
ખટકો ના ખાવ લે ભાઈ, ખટકો ના ખાવ, હું ચાંદનો ફરી ગયો.
લ્યા માધુભાઈ, આ ગોટો ચાખી જો ચેવો બને યાર.
હા,
અને આ ચિયો કારીગર કોણ હલે ભાઈ?
પણ આ ચો ખાવા દે, આ સોમલો
આરા આરા ચાખો તો ખરા.
એમને ચખાડવા ના આલસ્યો,
સોમલો ખાવા દે.
આ ગોટા હરખા કરો લે ભાઈ.
એમને ચખાડવા ના આલસ્યો, એમને ચખાડવા ના આલસ્યો.
બરાબર, એક ગોટો ચખાડો મને, મારે ચખાડજે ભાઈ.
ગોટો તો ખાવા જ છે. સોમલો ને બોમલો આકાશમાં જતા રહ્યા મને.
ગોટા હરખા કરો લે ભાઈ.
તમે તો ગોટો ખાઓ ડાયરેક્ટ પેલા
અલા પણ
અલ્યા અલ્યા, તમે ગોટા હે ને જોવા પડે મારે પેલા.
તમારે ના ખાવાનું.
અલા ચાખવાનું કે ચાખવા તો દો.
મારે પૈસા આલવાના, મફત થોડા ખાવાના હે.
આ તો પેલા એમને ચાખવા દે. એ પેલા લઈ ગયા જુઓ ગોટા ને ચાખવા જુઓ,
મારે પૈસા આલવાના. ગોટા તો કોઈ બાકી બેસ્ટ બને હો માધુભા.
પતી ગયો એમ.
આમ મને તો મય વચ્ચે તું વિચાર કરી યાર.
આજ આપણો મેળ પડી ગયો છે, ખાવું નહીં આજ.
પૈસાનો ભાગ
એ અમે બેસી જવું હોય, ગોટા ખાવા એટલે ખાવા. જબરા ગોટા બને હો માધુભા.
સોમભાઈ ઓને કોક કયો,
એ મફતિયું ખાનારા જ છે અમે.
માધુભા, ગોટાનો ટેસ્ટ આખો અલગ છે હો.
ઓને કોક સમજાવો ને
જબરા ગોટા બને. એ પૈસા આલી દેલા તમ તારે.
એક ચખાડે અમે લઈને મૂકી આવો ને, આગળ જઈને ઓઠા જઈને મૂકી આવો.
પણ કહતો જ નહીં એમ.
લે આપણે બે જણા ફૂનાઈને મૂકી આવીએ એને બો.
પણ ના પાડે જો
આપણે લઈ લો હંગાત મૂકી આવીએ તો હું જગ્યાએ. ખાધો ને મફાપા ખાધો?
એ તો ટેસ્ટ હજુ કેવું હોય.
જો હજુ તો ટેસ્ટ કરું કે ચાર તો ખાઈ ગયો.
દેવો ચાર કરે તો હજુ ટેસ્ટ કે.
ઓલો મેઠું બેઠું નાખો.
હવે
હવે તમે બે તો પૈસા નક્કી આલી જાઓ.
એમ કરો, જે ભાગમાં આવતા હોય તો ત્રણ ગોટા આપણે પાંચ પાંચ લઈને ત્રણ આલો, પણ આલો ખરા જ જાય નહીં.
હા, નહીં જાય ને, ખાધા વગર નહીં જાય.
નહીં નહીં
હારા બન્યા હો ગોટા,
જુઓ કે હારા બન્યા કે ગોટા.
હારા બન્યા ભાઈ હો.
એટલે ચાખા ને ચાખામાં 8 ગોટા ખાઈ ગયો.
કઈ એટલે
ચાખેમાં ચાખેમાં 8 ગોટા ખાઈ ગયા.
તો જે
ના પાડી હતી તમને, કીધું નહીં લેવો એમને.
હારા બન્યા હો.
પણ આ તો પોપટલાલના પેલા ગોટાનો લોટ કહેવાય પોપટલાલ.
પોપટલાલનો તમે હારા લાગે એમ કે મેઠા તમે લાગે છે.
એટલે આ મફતી હોય ને એને મફતી જ કરે.
ના, આ તો પોપટલાલ ના તમે હારા બન્યા. હા હા હા
હા
જો એ વોચ વોચ જ કરે,
હા, દીકરી વાળા લ્યા, દીકરી વાળાના.
હા હા, દીકરી વાળા
હા,
આ વોચ વોચ જ કરે.
તમે તો બધા ગોટા બન્યા કહો.
જગા ભાઈ ઉતાવળ કરો ને કે બધું નવરું કરશે.
હમ.
આ
પણ લે જે વાર ઉતરે એટલી વાર ગોટા બબે બબે ચાખાઈ યાર,
અને પાછો કારીગર તમે હારો લાયા ને?
અંતાર તમ તારે મનતા લો.
સ્પેશિયલ કારીગર લાવે છે બનાવનારા.
હા, કારીગર હારો લાયા તમે.
એવું કરવું પડશે એમાં.
દીકરી વાળો જ છે, ગોટા વાળો જ.
હા હા, ગોટાવાળા જ છે. કેવું માધુભા જુઓ કેવા લાગ્યા ગોટા?
લો ગોટા થઈ ગયા તૈયાર, કમ્પ્લીટ થઈ ગયા,
હા,
તમે એકલો આવ્યો લે?
કમ્પ્લીટ થઈ ગયા.
આ જુઓ, આમ જુઓ જુઓ માફા બા, આમ જુઓ.
હું નતો કહેતો ખાધાવાના નહીં જાય, નહીં જાય એટલે નહીં જાય. જો જ્યો કોઈ
આપણે કેટલું બાજ્યા તોય ખસ્યા.
પણ મારું શર્ટ હું તોડ નાખ્યું, એટલે એવું કરવાનું.
તાણે જુઓ.
અને હવે પૈસા એના લઈ લેજો હો, આ જવાબદારી તમારી.
હા, પૈસા પેલા તમને કીધું જ ખરું, પૈસા લીધા વગર નહીં રહું.
જો મને હોમાં ધકશે તો હું કહીશ, તમને હોમાં ધકે તમારે કહેવાનું.
હા હા હા
પણ પૈસા તો લઈ જ લેવાના, કાં તો આખી જિંદગીનું રહ્યું, આપણે રોજ પ્રોગ્રામ કરવાનો થાય.
હા, એમ જ ને.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેં, લાઇક કરેં, શેર કરેં, કમેન્ટ કરેં. જય ખોડલ સ્ટુડિયો.